આ ગણપતિ બાપા
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા આવે? ફાઇનલી મિત્રો, આજે ગણેશ ચતુર્થી છે, ગણેશ દાદાનું વિસર્જન છે. તો મિત્રો એને આજે વરસાદ જ એટલો દે હવારનો, બરાબર? જોઈ લો મિત્રો, વરસાદ જો આવી, ખાલી તમને બહારથી દેખાડો બહાર. જોઈ લો મિત્રો, હવારનો વરસાદ પડે આમનામ દે ધનાધન દે. જોઈ લો મિત્રો, હું કારખાને છો, બરાબર? કારખાને દેખાડું, એટલો વરસાદ આવે ને એની વાત ન કરો, એટલો વરસાદ આવે છે મિત્રો. એને વરસાદ જ દેવો કાંઈ દેખાતું જ નથી. જોઈ લો કેવો વરસાદ આવે. કોમેન્ટ કરીને કહેજો, આજે ગણેશ દાદાનું વિસર્જન છે અને વરસાદ એટલો બહાટી પડે. જોઈ લો મિત્રો. ઓહો, ફાઇનલી મિત્રો બાર વાગી ગયા છે ને આપણે વરસાદ બંધ રહ્યો નથી. આઠ વાગ્યાનો ચાલુ જ છે વરસાદ, એટલા માટે ને આપણે અહીંયા કારખાને પહેલી વાર ટિફિન લાવ્યા છીએ, બરાબર? ના જમવાનું એ કારખાને. જોઈ લો, વરસાદ તો એવો ચાલુ જ છે જે આઠ વાગ્યાનો. તો ચાલો જમીએ હવે. જોઈ લો, ફાઇનલી મિત્રો, આજે છે જમવામાં સેવ ટમેટાનું શાક ને રોટલી ને અહીંયા તો પુઠ્ઠા માથે ખાવું પડશે, કેમ કે એને આજે એને ઘરે જવાનો ટાઈમ ન મળ્યો, વરસાદ આવી ગયો ને એટલા માટે. જોઈ લો, બધા બે ગયા, જમવું હોય આવી જાવ. ફાઇનલી મિત્રો, આપણે કહેતા હતા કે રસ્તામાં આપણને ગણપતિ બાપા મળી જશે. ફાઇનલી મળી ગયા છે મસ્ત મજાના. જોઈ લો ગણપતિ બાપા કેવા મસ્ત મજાના હે, એક નંબર ગણપતિ બાપા હે. બાકી જોઈ લો, દર્શન કરવાનું તો હવે આવો અહીંયા આપણે આજુ ડેમ. જોઈ લો. ફાઇનલી મિત્રો, આજે છે ગણેશ વિસર્જન અને આપણે વીઆઈ છે કારખાનેથી ઘરે. આપણે જોવા જવાનું છે ગણપતિ બાપા. તો જોઈએ કેવડું ટ્રાફિક છે મિત્રો, મેળા જેટલું પબ્લિક છે ના હમાતું નથી, બોલો. તો આપણે જઈએ ગણપતિ બાપાના દર્શન કરવા, જોઈએ કેટલું પબ્લિક છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે ગણપતિ બાપા જોવા પહોંચી ગયા છીએ અને હેને મિત્રો અહીં પબ્લિક જ એવડું છે, આ ફેર ઓછું પબ્લિક છે, એટલે હેને આ ફેર ઓછું પબ્લિક છે, કેમ કે વરસાદનું વાતાવરણ હતું ને એટલા માટે. જોઈ લો, પોલીસવાળા છે એટલે આને વાત જ ન પૂછો, એવું પબ્લિક છે, બરાબર? તો હજી ગણપતિ દાદા તો ઘણા આવવાના બાકી છે, તમે જોઈ લો ખાલી. ટ્રાફિકના લીધે કોઈને એને પડખે આ જવા નથી દેતા, બરાબર? એટલા માટે એને આમ દૂરથી આખર ઓછું પબ્લિક છે મિત્રો. એને જે મોટા મોટા ગણપતિ દાદા આવવાના બાકી છે ને મિત્રો, એની વાત જ ન પૂછો, એવું ટ્રાફિક હોય. પણ આ વખતે એને વરસાદનું વાતાવરણ એવું હતું ને એટલા માટે એને કોઈ પબ્લિક પણ નતું, એટલે મારો અવાજ છે ને થોડોક ધીમો આવશે, કેમ કે પબ્લિક જ એવડું હોય, કેમ મારે બોલવું, એટલે એને ધીમો ધીમો અવાજ આવશે, બરાબર? તો ફાઇનલી મિત્રો, ગણપતિ બાપા આવી ગયા છે. જોઈ લો કેવા મસ્ત મજાના ગણપતિ બાપા આવી ગયા છે. ડિસ્કો કરતા એવા આવે, કેવો આનંદ છે બધાને, કેટલી ખુશી હોય. દસ દિવસ રાખ્યા હોય અને પાછા અત્યારે પધરાવી દીધો હોય. કેવડા મોટા, એ પાછા રેકડામાં ઢળીને લાવે, બોલો. હા, રેકડામાં ઢળીને લાવે અને પાછા ઠેઠ ક્યાંય ઠેઠથી દૂર દૂરથી આવ્યા હોય, બરાબર? જોઈ લો. ફાઇનલી મિત્રો, એને રાજકોટમાં આપણે પહેલામાં પહેલા મોટા મોટા ગણપતિ બાપા બેસે છે સંપર્ક નગરના, ઈ ગણપતિ બાપા આવી ગયા છે. આપણે જોઈ લો, અહીં આપણે ખાણે જ તે બધા ગણપતિ બાપા આવે.
અરે બાપ રે બાપ, કેવડા મોટા ગણપતિ બાપા! જો હવે સંગી ઓલા આપણને રોડે સામે મેળા થઈ અત્યારે આવ્યા જો પાઘડી વાળા.
તમે જોઈ લો, સંપર્ક નગરના જે આપણે કહેવાય મોટામાં મોટા ગણપતિ બાપા એ આવ્યા છે. જોઈ લો, હજી થોડાક વાહે ને ટ્રાફિક છે ને એટલા માટે એને દેખાતા નથી હરખા. જોજો, હમણાં દેખાશે.
એક કલાક થઈ ગઈ.
પણ મસ્ત મજાના. તમે એકવાર અહીંયા આવો ને તો તમને એમ થઈ જાય બાકી ના ના કેવા મસ્ત મજાના. તો હજી તો હે ને ટ્રાફિક એટલું છે ને એટલા માટે એને જવા નથી દેતા બધા ગણપતિ બાપાને.
હા, જોઈ લો મિત્રો, હવે દેખાણા ચંપકનગરના રાજા છે. કેવડા મોટા મસ્ત મજાના એને મસ્ત જો ખાલી માણા પડખે ઊભો તો કીડી જેવડો લાગે, કીડી જેવડો. જોઈ લો કેવા મસ્ત મજાના હે. કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખી વાળજો. જોઈ લો, ટ્રાફિક જ એવડું હે મિત્રો, અહીંયા સંભળાવા જ નથી દેતા. આ ઉતારવો પડે સંગીત બધું આવે. શું તમારે તને? બાપ રે બાપ, આ સોરઠિયા વન કા રાજા. થોડા થોડા જ ઉતાર. અરે હા, એને દેવડા છે મોટા મોટા રે.
ધજા તો મિત્રો હાથમાં રહી ગયા છે, ગદા હાસા. જોઈ લો મિત્રો, મોટા મોટા ગણપતિ દાદા આવી ગયા છે. મોટા મોટા ગણપતિ દાદા હે, જોયો. પબ્લિક એટલું હે, મોટા મોટા ગણપતિ દાદા હે મિત્રો.
અરે કેમ નહીં દેખાય, દેખાય દેખાય, મારે દેખાય, તારા નહીં દેખાય. જો તો દેખાય,
જેવું તેવું દેખાય. ગૌતમ પે
ફાઇનલ મિત્રો, ગણપત દાદાને ગણપત દાદાની મૂર્તિ જોઈને આપણે પાછા ઘરે બી. તો મિત્રો, કેવો વિડીયો લેજો, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અમારે હે ને અહીંયા દર વર્ષે આટલું ને એટલું પબ્લિક હોય મિત્રો એને. તો ફાઇનલ મિત્રો, વિડીયો કેવો લાગ્યો ગણપતિ બાપા કોમેન્ટમાં લખી દેજો. તો ફાઇનલી મળીએ બીજા બ્લોગની અંદર.